મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને ગ્રાહક સુરક્ષા જાગૃતિ અંતર્ગત રાજ્યકક્ષા વિશ્વ ગ્રાહક અધિકાર દિનની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રત્યેક વ્યક્તિ ગ્રાહક છે. ગ્રાહક એટલે ડોક્ટર, વેપારી કે ઉત્પાદકનો અન્ય વ્યક્તિ સાથેનો સંબંધ. આપણે અધિકારની વાતો કરીએ છીએ ત્યારે ફરજો પણ બજાવવી જોઈએ. વેપારીઓએ પણ ગ્રાહકો માટે ઉત્પાદનોના પરિમાણોનું ચોક્કસાઈ ધ્યાન રાખવું જોઈએ. જીએસટીવાળી વસ્તુ લેવા કે તેના બિલથી ગ્રાહકો દૂર ભાગે છે, પરંતુ દરેક જીએસટી બિલવાળી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. તે તમારી મજબૂતાઈ નક્કી કરે છે અને તેનાથી ક્યાંય અન્યાય થતો હશે તો વેપારી વિરુદ્ધની યોગ્ય ફરિયાદનો ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા નિકાલ લાવી શકાશે. જોકે મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ પણ આ પ્રાસંગિક પ્રવચનમાં ગ્રાહકો વિશે સતત ચિંતા જણાવી હતી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પણ આ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે ગ્રાહક સુરક્ષા અધિકાર દિવસ એ ગ્રાહકો માટે તેમના ઉત્પાદનો, સેવાઓની જરૂરિયાતો પ્રમાણે તેની દરેક જાગૃતિ આવે અને અંગે તે અંગે માહિતી ઠેર ઠેર પહોંચે તે માટેનો કાર્યક્રમ છે. ગ્રાહક સુરક્ષા મંડળ વિસનગરના પ્રમુખ ભરતભાઈ પટેલ પણ પ્રાસંગિક પ્રવચનમાં ગ્રાહક માટે ચિંતા વ્યક્ત કરી હતી. જોકે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા, આગેવાનો પણ જોડાયા હતા. જોકે મોટી સંખ્યામાં વિસનગર ગ્રાહક સુરક્ષા મંડળના મનીષભાઈ કડિયાએ પણ સૌનું સ્વાગત અને પ્રવચન કર્યું હતું અને આભાર વિધિ બાબુભાઈ વાસણવાળાએ કરી હતી. જોકે આ તકે નાગરિકો માટે રાખવામાં આવેલું ગ્રાહક ગ્રાહક સુરક્ષા અંગેનું પ્રદર્શન ઉપસ્થિત મહાનુભાવોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન વણકર, અગ્રણી વર્ષાબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, સતીશભાઈ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, વિસનગર પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, જિલ્લા પુરવઠા અધિકારી બિરેન પટેલ, જિલ્લા તોલમાપ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર ચૌધરી સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.
આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.